હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ. તો પાછા આવી જઈએ છીએ અમે એક નવા બ્લોગ સાથે ભાઈ. હા, તો ચલો, એ તો મસ્તી કરે છે ભાઈ આમાં કાવ્યા તો. અને જો હોજ પડી છે, કેટલા વાગ્યા છે કહું? 5:30 વાગવા આવ્યા છે. અને તો હવે તો અમે લોકો ભાઈ અત્યારે હવે જઈએ છીએ ખેતરમાં નેદવા જઈએ છીએ અમે બધો. તો કાવ્યાને લઈ જશું, મમ્મી, ભાભી, બધો, કોઈ ઘેર નહીં રહે, બધું વાંકી વાંકીને જશું અમે લોકો, કારણ કે પાછા થોડું જ બાકી છે ને તો નેદાઈ જાય ભાઈ એટલા માટે. અને વિચાર્યું છે કે સંઘ જોવા જવાશે અંબાજી માતાજીના, બધો જોવા જઈશું. હું કદી જોવા નહીં જઈ, ખાલી એક જ વખત જેલી છું એવો એવો સંઘ જોયો તો ભાઈ, બાકી મેં કદી એવા હેવી સંઘ જોયા નહીં. તો વિચારશે કે કાલે કો તો પરમ દિવસે અમે લોકો જશું સંઘ જોવા માટે. તો ચલો હાલ તો હવે નેદવા જઈએ, નેદવા. જો કોક આવી રીતે અમે ભાઈ ખાટલો ઉપાડીને લઈ જઈએ છીએ, કારણ કે અમારા કાવ્યા સ ભાઈ, તો એના ખાટલા પર બેહારશું ને એ રમશે ને એવું બધું કરશે. ઓરે હે, ઓકે, તો એ કાવ્યા માટે આ બધું લઈ જઈએ છીએ અમે. સકા અમારા છોકરો ભાઈ માટીમાં નહીં બેહતો. આ તો બસ આવી જઈએ અને આ ખાટલામાં બેઠો છીએ. આ બાજુ જુઓ. એ હવે એને થોડું નાસ્તા પાણી લાવ્યો છીએ, એટલે અમને હેરાન ના કરે ભાઈ કોમ કરતી વખતે. શરદી થઈ છે તો અમારો અવાજ થોડો બદલાઈ જશે. તો હવે તમે બતાવજો, આ બાજુનું આ દેખાય, આ બધું નેદાઈ ગયું છે અને આ બાજુનું બાકી છે. આ બધા ત્રણ સાયડા આહ અને આ એરિયો સાયડો છે એ અધૂરો છે, બરોબર. તો મમ્મી બતાવશે શમ કરવાનું છે એ, અમને તો આવતું નહીં. મમ્મી અમને બતાવશે, એમાં અમે રાગ રાગ કરશું, ફાવશે તો. નેદીએ અમે, જુઓ તમે, બરોબર. આવી રીતે આવું જેનું જેનું બધું આવું સૂંટવાનું છે ભાઈ, આવું બધું. જો ભાઈ નેદાય છે હવે. આ મેં આવું નેદ્યું, જો આ મારું નેદેલું છે, જુઓ. તારે મેં નેદ્યું છે. પેલો મેડમ બેઠો હે તો કણ આ રમું છે એકલો એકલો રમવા મેલ્યો છે.
જો ભાઈ, અમે ઘેર આવી જઈએ નેદી વેદી થોડું એક જ નેદી છે કે કાવ્યા રહેતી નથી એટલા માટે. અને છોકરીઓ આવીશ બધું લેવા. તમે જુઓ તો શિક્ષક દિવસ છે ભાઈ, પરમ દિવસે રાખ્યું છે ઈવાનો પ્રોગ્રામ શિક્ષક દિનનો. આ જુઓ કેટલી બેઠી છું, ત્રણ જણીઓ, બરાબર. તો આ બધો આવ્યો છે ભાઈ સાડી લેવા માટે મારી. નકર મારા પાસે સાડીઓ ઘણી બધી છે, ઢગલો, જેટલી પહેરો એટલી ઓછી. હું કેવું ભૂરી બેન? શાકભાજી વાળી, સોરી, શાકભાજી વાળા આયા છે ભાઈ. અને અત્યારે શાકભાજી મારુતિઓમાં આવું છું, તમે જુઓ તો આમ રેકડીઓમાં આવતી પહેલા શાકભાજી, અત્યારે શાકભાજી મોટી મોટી મારુતિઓમાં આવું છે. જુઓ પેલી રહી આ. જો, હા. ચલો હું અહીંયા જઉં. હું શાકભાજી લાયા છે મારુતિ વાળા ભાઈ, લગભગ એક જ સબ્જી. હા, સોળી ચોળી લાયા છે, ચોળી.
તાણા યાર ભાઈ બુના તો કપા હમો.
કોઈ નહીં તેડતું, કોઈ નહીં તેડતું. એ ભાઈ પેલા રહ્યા ને.
અરે પેલા રહ્યા.
ક્યાં છે ત્રણ છે માં શ્યાં પકડો.
પેલા વચ્ચે બેઠા એ રહ્યા.
હું લેતા આવું, પૈસા લેતા આવું.
એ તો કોઈ લેવા નહીં આવે તો એમને આવી છે.
મને ખબર છે કે આવડો આવડામાં જ આવડા મોટા છે બે ભેગા. ઓવો ભાઈ બંધ એટલે હું
તમારી કાપુ.
એક જ કાપો છે ભાઈ બને તો આબરૂ કાઢક મારી. હમ આવ્યો, હમ ઓળમાં આવ્યો.
તું આ બધી ટી શર્ટમાં લઈ લે.
ખબર છે ભાઈ. આ સંજાઈ કીધું ઝાકલી સોળી લેવા, સોળી લેવા.
તારે લેવી પડશે.
મારે સોળી લેવી જ પડે.
નહીં ચાલે.
મસાલા આ બધો લઈ લીધી.
કેટલો બધો આવ્યો સર શાકભાજી લેવા.
તને નહીં.
બોલીએ, હું તો મોબાઈલમાં છું. જોવો છો કોમેડી?
લ્યો, હું એ ઉતારું છું, બોલો.
માનજો કે.
ઓહો, માની શોગન, બસ ઉતારો તમે. હું ઉતારો છો તમે?
કોમેડી.
કોમેડી ઉતારો છો? આ જુઓ, કોમેડી વિડીયો ઉતારું છું કાકા. લ્યો, બોલો.
પેલા સોળી
પેલા સોરી હાલજો.
ધંધો.
ધંધો પેલા, ધંધો પેલા.
કેટલી લીધી?
બોલી.
હા.
હું નાખવાનું ખબર મોબાઈલમાં?
હા, બોલ.
ખાઓ.
તમે જોક જે.
ચોળી આઈ ચોળી, ડાકા ચોળી, ડાકા ચોળી.
અમદું એવું કરશે હવે, સોડી નહીં અમારા બાજુ બધાના ઘેર ચોળી બનશે.
બધાને એક જ આપણે વડનગરમાં બધાને એક જ સોળી.
બધાના ઘેર એક જ સબ્જી બનશે.
Ashvina Thakor.
હા, Ashvina Thakor
તારા મનમાં બોલ્યા જ બોલ.
Thakor શેડી કોઈ નહીં.
વ્લોગ લખ્યું છે, પણ તમે તો લોગ લોગ કરો છો એટલે.
એટલે મગજ લોક છો એમ. Ashvina Thakor vlog
લોકા બોલ ચોક આવી.
Vlog વ વ વ
blog
હું સંધ્યા
vlog.
વ વ્લોગ. હું કમેન્ટ કરે તે જોઈ લેજો બસ.
તૂટી નાખે તન તો.
હું હમણાં ધ્યાન ઘેર છોકરા કહું છું અશ્વિના ઠાકોર બ્લોગ.
હા હા,
લખી કાઢ, લખી કાઢ.
આગળ બધાને
થઈ રહ્યું.
બધાને પૈસા આવી ગયા કા?
હવે કેટલું બોલું છે
હા,
તો આપણા કાપડા કઈ ના કોક દાડો આવ્યો પછી વચ્ચે આ ગામમાં.
આ ગામમાં પછી એ વાતો હોય, કહેવત નહીં, હાથી પાછા ઘણા કૂતરા પાતા પણ કોઈ ફેર ના પડે, એટલે
25 વર્ષે આયા.
એટલે પેલા પારકર પેલા ઘેરે ઘણો કૂતરો હતો, એટલે ખાસા બધા કૂતરો બાજી મેલ્યો.
આપણે એવું રહેવાનું. હા, તાને હાથી કે મને કોઈ ફેર.
હા, મોકલ્યો મારો.
તે ભાઈલોન થોડું રાંધવાનું હોય છે. હા હા, બૈરોન ના રાંધવાનું
હા, રાઈટ, એ રાઈટ બોલ. આવો ના ખાવાનું છે હા હોય કે ના હોય એ બોલે મોટા લે.
પૈસા આલવાના છે મને છોકરા.
તે આલોક દે
બધો રોટલા કરવા વાળો બેઠો કે શાક બાક નહીં કોઈ ને.
ઓ વ વ જોશે.
એટલે
અરે મારા સાહેબ, પણ મારા ગામમાં જે ફરવાનું છે
ઓ વ વ વેળા થઈ ગઈ.
હા, પાછા ઘેર તો બધું બૈરા કે હું શું જરૂર છો ને હું લાય કોઈ નહીં એવું થાય માર તો ઘરનું કાશ્મીર બારી જવાનું થાય છે ને.
હા, એવું થાય.
રાગ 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 રાગ.
વગાડી ના.
હાલ વેણીને આવ્યો છું ને પેલો મારી આબરૂ કાઢી નાખો છો. શું કરું
એ તો કાઢે ચાલે એવા ભાઈ બંધ કાઢે છે.
એવું ભાઈ ડોક્ટર.
ડોક્ટર?
તમાર દેવ
ઓ વાહ,
એ તો આપણને ખબર નહીં, આપણે માજી ભેગા છો તો આપણે શા ભેગા છો દેવભાઈ ડોક્ટર ને દરિયામાં
ભાઈ આબુ શકો ચો દરિયા આબુ શકો જવાનું છે મારે.
સ્પેશિયલ નતા દેવભાઈ ને આપણને મળવા માટે મોગલા ઘેર પર ખબર છે આ ડેરીનો બધો કમન બંધ લઈ જતો
પેલું આયા આયા તા બાપા.
અરે બાપા તા
ફોન પેન લે છે બધી.
ના, અને કૂટવાની છે ખરી કરી.
ના હેડ્યા હેડ્યા હેડ્યા. એનું ગાડી લઈને જો જોઈશું. ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કે આવજો. હેડ્યા એ તો શાકભાજી લઈને હેડ્યા. હા તો ભાઈ જબરા હતા એરિયા શાકભાજી વાળા. પોતે એ વીડિયો બનાવું છે મારા જેમ, પણ કોમેડી વીડિયો બનાવતા હતા. બોલો, જબરું બોલતા હતા એ તો. આમ સન તેમ સન ઓળખોણોય કાઢી દીધી. થોડી વાર રહ્યા હોત તો સોયનો સોય હગો નીકળી જોત, પણ બિચારા ભાઈનું ઉતાવળ હતી. ગામમાં બીજા શાકભાજી વેચવાનું હતું. એક જ શાકભાજી લઈને આવ્યા હતા અને એ શાકભાજી હતું સોળી. આખા કુવાએ સોળી લીધી છે આજે તો. ઓકે, તો હારવાડા આ બ્લોગને આપણે આટલા જ રાખીએ છીએ. અને આ સોળીવાળાને જોઈને તો આપણું દિલ ખુશ ખુશ થઈ ગયું. <laughs> કોમેડી, ખરેખર કોમેડી કરતા હતા ભાઈ તો, વાતોમાં કોમેડી કરતા હતા. તો ચલો હેડો, તાજા માજા રજો, ખાઈ પી લેજો અને આવજો, રાધે રાધે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો અને ખાસી બધી કમેન્ટ કરતા જજો હો કા. અચ્છા.